આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના બેન્ક ઓફ બરોડામાં ફરી કેશ કાઉન્ટર ઉપરથી પૈસા લઈ નીકળેલા ગ્રાહકના 50,000 તફડાવી ગઠિયો ફરાર. સમગ્ર ઘટના બેંકના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. ધરમપુર પ્રભુ ફળિયામાં આવેલી બેન્ક ઓફ બરોડામાં એક હેન્ડીકેપ ગ્રાહક પોતાના 1.5 લાખ રૂપિયા કેશ કાઉન્ટર ઉપરથી લઈને પેન્ટના ખિસ્સામાં બંને બાજુ મૂકીને નીકળતા ગ્રાહકની પાછળ આવીને ખિસ્સામાંથી 50,000 રૂપિયાનું બંડલ તફડાવી ગઠિયા ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ, ધરમપુરના માછીવાડ વિસ્તારમાં રહેતા દિનેશભાઈ મોદી પોતાના નવા ઘરનું બાંધકામ ચાલી રહ્યું હોય, પોતે કેટલાક મજૂરીના નાણાં ચૂકવવાના થતા હોય, પ્રભુ ફળિયામાં આવેલી બેન્ક ઓફ બરોડામાં પોતાના ખાતામાંથી રૂપિયા 1.5 લાખ ઉપાડી કેશ કાઉન્ટર ઉપરથી 50,000 અને 1 લાખની રોકડ પોતાના ખિસ્સાના બંને બાજુ મૂકી પોતે હેન્ડીકેપ્ટ હોય ઘર તરફ જવા રવાના થયા હતા. જોકે તેમની પાછળ જ આવેલા બે ભેજાબાજ ગઠિયાએ ખિસ્સામાં મૂકેલા 50,000નું બંડલ નજર ચૂકવી તફડાવી લીધા હતા. દિનેશભાઈ બેંકની બહાર નીકળીને ખિસ્સા ચેક કરતા એક બંડલ ગાયબ હતું, જે જોતા તેઓ તુરંત બેંકમાં જઈને સીસીટીવી કેમેરા ચેક કરાવતા સીસીટીવી કેમેરા ઉપર પણ કોઈ ઓપરેટર હાજર ન હતા. ઘટના અંગે તેમણે ધરમપુર પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જ્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું જોવા મળ્યું હતું, જેમાં ત્રણ જેટલા યુવકો દિનેશભાઈની પાછળ જતા અને તેમના ખિસ્સામાંથી પૈસા કાઢી લેતા કેમેરામાં કેદ થઈ જવા પામ્યા છે. હાલ તો પોલીસે સમગ્ર બાબતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.